ધંધુકા પોલીસે છસિયાણા ગામમાં પોક્સોના ગુનામાં આરોપીને ઝડપ્યો, કોર્ટ દ્વારા જેલ હવાલે. અમદાવાદ જિલ્લાના ધંધુકા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલા છસિયાણા ગામમાં એક સગીર વયની બાળા સાથે અડપલા અને છેડતી કરવાના ગંભીર ગુનામાં એક માથાભારે ઇસમની તાત્કાલિક ધરપકડ કરી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઇન્સ્પેક્ટર RD ગોજિયાની ત્વરિત કાર્યવાહી. સમગ્ર કાર્યવાહી EIGP Shri વિધિ ચૌધરી અને પોલીસ અધિક્ષક શ્રી ઓમ પ્રકાશ જાટના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી છે. વધુમાં મદદનીશ પોલીસ અધિક્ષક વાગીશા જોશીના સીધા માર્ગદર્શન હેઠળ ધંધુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RD ગોજિયાએ સ્થાનિકોને આવા સામાજિક તત્વો સામે અવાજ ઉઠાવવા માટે હિંમત અને કાઉન્સેલિંગ આપ્યું હતું. સગીર બાળકી સાથે છેડતી, આરોપી જેલમાં. તારીખ 19મી માર્ચ 2025ના રોજ છસિયાણા ગામના મુરજીભાઈ નરસિંહભાઈ વાઘેલાએ સગીર બાળકી સાથે છેડતી કરી હોવાનો આરોપ છે. આરોપીની પત્ની હંસાબેન મુરજીભાઈ વાઘેલાએ પણ આ ગુનામાં સાથ આપ્યો અને ફરિયાદી તથા સાક્ષીઓને ધમકી આપી હતી. જેમ જેમ હિંમત અને કાઉન્સેલિંગ મળતા પીડિતે પોલીસ સ્ટેશનમાં જઈ પોતાની ફરિયાદ નોંધાવી. આ આધારે પોલીસે આઈપીસી કલમ 74, 75(2), 351(3), 54 અને પોક્સો એક્ટની કલમ 7, 8 મુજબનો ગુનો દાખલ કર્યો. પુરાવાના આધારે આરોપીની તાત્કાલિક અટકાયત કરીને નામદાર પોક્સો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, જ્યાં આરોપીની ગંભીરતાને ધ્યાનમાં લઈને જેલ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું ને તેને અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલી અપાયો. પોલીસે જાહેર અપીલ કરી છે કે જો કોઈ વ્યક્તિ આસપાસના વિસ્તારોમાં આવા માથાભારે ઇસમો દ્વારા હેરાન થાય, ધમકાવવામાં આવે કે અન્ય કોઈ ગુનાની શંકા હોય તો ડર્યા વિના પોલીસ સ્ટેશનમાં આવી ફરિયાદ નોંધાવવા વિનંતી કરી હતી.